વડોદરા શહેરમાં મધુનગર સ્થિત ટીપી પંચાવન વિસ્તારમાં આવતા રોડ ઉપર નડતર રૂપ કાચા પાકા મકાનોની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેરના ગોરવા મધુનગર ટીપી પંચાવન રોડની નડતરરૂપ કાચા પાકા મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને સાથે ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એમજીવીસીએલ અને ફાયર બ્રિગેડને સાથે રાખી ટીપી પંચાવન રોડ લાઇનમાં આવતા કાચા પાકા મકાનોનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. જેમાં મધુનગરથી કેનાલ રોડ સુધીનું દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે સંદર્ભમાં દબાણ અધિકારી રાજેશ મેકવાનની મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
કયા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી? જરાક ઉપર લે.
અ, વહીવટી વોર્ડ નંબર આઠમાં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તાથી કેનાલ તરફ જતા રોડ પર ટીપી પંચાવને ચોવીસ મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, ગોરવા પોલીસ સ્ટેશનનો staff, fire, street light, medical, M G V C L બધા ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી પંચાવને ચોવીસ મીટર રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
આશરે કેટલા યુનિટ તોડવામાં આવશે?
અ, લગભગ યુનિટ તો દરેક ઘર જોતા જઈએ છીએ તો છે ચોવીસ મીટર રસ- રસ્તા રેસામાં આવતા અને હાલ અપ ટુ કેનાલ સુધી રોડ ખોલવામાં આવશે.